ઓકે, નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છીએ ખોડિયાર એગ્રોથી નેનાવા ટુ ખારાખોડા. તો ખારાખોડા ગામમાં ગોવાભાઈને આપણે બાજરી આપી હતી છ્યાસી એ બાવીસ. તો એ બાજરી કેવી એ એના વિશે ગોવાભાઈને પણ આપણે પૂછીશું અને આપણે બાજરીનો અનુવાદ કરીશું કે કેવું રિઝલ્ટ એ, સારી બાજરી એ કા નહીં, એ ક્વોલિટી આપણે દેખ્યું. તો એનું માપા કરેણું તો એક ફૂટ ઉપરલું કરેણું એ અને હાઈટ માપા તો કમ્પ્લીટ હાઈટ ખીતાથી માપીને એક્ઝેક્ટ આપણે એની માપ કરી જોઈએ. તો સાડા આઠથી સાડા આઠ ઉપરલી હાઈટ એ બાજરી સારી ક્વોલિટીની કહેવાય. તો આ બાજરી આપણા મુજબ હર કિસાનને છ્યાસી એ બાવી બાજરી કરી શકાય એશિયનરી અને બાજરી એમાં વધુમાં વધુ ઉત્પાદન મેળવી શકાય. નમસ્કાર ગોવાભાઈ, તમે આ બાજરી વિશે શું કહેવા માંગો છો? આ બાજરી કેવી છે અને તમને સંતોષ છો આ બાજરીથી વાવેતરથી?
બાજરી બાજરી સારી છે, બરાબર.
ઓકે,
એટલે ડોકે સારી છે, દોણે પણ સારી છે અને હરો પણ સારો છે, બરાબર. અને રડવાની પણ હજી શક્યતા નથી, હજી સુધી કોઈ રડી નથી, બાજરી પાકી ગઈ છે.
આટલો પવન આવા છતાં પણ હજી સુધી બાજરીમાં કોઈ શક્યતા નથી કે રઢવાની, એવું ગોવાભાઈનું કહેવાનું થાય છે.
ના, હજી કોઈ નથી.
તો આ બાજરી હર કિસાનને શું સંદેશો આપો છો તમે?
આ આ કરાય બાજરી.
ઓકે, thank you Govabhai, તમે સમય લેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.